નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. બબુડી એટલે કે માયરા સોયાના અવસાન બાદ ઘણા બધા ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના નાના મોટા કલાકારોએ બબુડીને શ્રદ્ધાંજલિ આપી હતી. તો દોસ્તો, જણાવી દઈએ કે બબુડીની આપણી વચ્ચેથી અચાનક વિદાય આપણા સૌના કાળજા કંપાવી ગઈ છે અને દર્શક મિત્રો, બબુડીના પરિવાર પર તો જાણે હબ તૂટી પડી ગઈ હોય એવો માહોલ થઈ ગયો છે. બબુડીના બેન ફાલ્ગુની સોયા રોજ બબુડી માટે યાદ કરીને પોસ્ટ મૂકે છે અને કહે છે કે બબુડી, તું આવી જા, તું પાછી આવી જા, તારા વગર અંધારું થઈ ગયું છે, આખો પરિવાર તારા વગર તૂટી ગયો છે. અને દર્શક મિત્રો, આપણા જાણીતા સિંગર એવા સુરેશભાઈ ઝાલાએ પણ બબુડીને ચાલુ સ્ટેજ પ્રોગ્રામમાં શ્રદ્ધાંજલિ આપી હતી અને આ વિડીયો પૂરો જોજો તો તમને પણ ખબર પડશે કે સુરેશ ઝાલા બબુડી વિશે શું બોલ્યા હતા. આગળ સુરેશ ઝાલાએ જણાવ્યું હતું કે અમારા mayra soya એટલે કે બબુડીબેન દેવલોક પામ્યા છે. દિલથી બધા આપણે પ્રાર્થના કરીશું ભગવાનને કે ભગવાન એમના આત્માને શાંતિ આપે. અને એમણે બબુડીને શ્રદ્ધાંજલિ આપતા ગીત પણ ગાયું હતું કે હું મરી જાઉં તો મારું કફન લઈને આવજે, એવું સોંગ પણ એમણે ગાયું હતું અને આખો માહોલ સુરેશ ઝાલાએ ગમગીન બનાવી દીધો હતો. અને દર્શક મિત્રો, આપણે પણ બધા ઓમ શાંતિ ઓમ લખીને બબુડીબેન એટલે કે માયરા સોયાના આત્માને શાંતિ મળે એ માટે ઓમ શાંતિ ઓમ કોમેન્ટમાં લખજો.